વડનગર ભાજપમાં ભડકો જોવા મળી રહ્યો છે. નગરપાલિકાની કારોબારીથી લઈને અન્ય સમિતિઓમાં ઠાકોર સમાજની અવગણના થયાનો આરોપ લાગ્યો છે. વડનગર પાલિકામાં આજે કારોબારી સહિત અન્ય સમિતિઓની ભાજપ મહેસાણા દ્વારા રચના કરવામાં આવી છે, જેમાં ઠાકોર સમાજને યોગ્ય સ્થાન ન મળવાની સાથે અન્યાય થયો હોવાના સૂર ઉઠ્યા છે. અન્યાયની વાત સાથે સભ્યોએ રાજીનામાની પણ ચીમકી ઉચ્ચારતા મામલો ગરમાઈ ગયો છે. વડનગર ભાજપમાં છેલ્લા કેટલાય સમયથી સગાવાદ ચાલતો હોવાની પણ માહિતી સામે આવી રહી છે.
કે ખરેખર જેની જનસંખ્યા વધુ છે અને જનસંખ્યાના પ્રમાણમાં અમને કોઈ ન્યાય મળ્યો નથી, તો અમે એવી રજૂઆત કરી છે સરકારમાં અને મીડિયા દ્વારા પણ એવી જાહેરાત કરવામાં માગીએ છીએ કે સત્વરે આનો સચોટ નિર્ણય લઈ અને અમને તાત્કાલિક ન્યાય આપે તેવી અમારી માગણી છે. એની સાથે સાથે સંગઠનની જે રચના કરવામાં આવી છે એમાં પણ વોર્ડ નંબર ત્રણમાં એક પણ સભ્યને કશામાં કંઈ પણ કોઈ જગ્યા ઉપર એમને લેવામાં કોઈ સ્થાન આપવામાં આવ્યું નથી.